કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂર સાંભળો. એક, લોકો વજનને ઘટાડવા માટે પણ સવારે નરણા કોઠે નાળિયેરના પાણીનું સેવન કરતા હોય છે. બે, ગોળમાં ભરપૂર માત્રામાં આયર્ન જોવા મળે છે, જે શરીરમાં લોહી વધારવામાં મદદ કરે છે. ત્રણ, ગોળ ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓમાં રાહત મળે છે. ચાર, દરરોજ દૂધીનો રસ પીવાથી તમે તમારા શરીરને કુદરતી રીતે ડિટોક્સ કરી શકો છો. તેની મદદથી તમે તમારા આંતરડાના સ્વાસ્થ્યને પણ સુધારી શકો છો. પાંચ, રોજ સવારે ખાલી પેટે અળસીના બીજનું સેવન કરવાથી સ્વાસ્થ્યને ઘણા ફાયદા થાય છે. છ, આંબાના પાંદડામાં રહેલા તત્વો શરીરને ઓક્સિડેટિવ તણાવથી બચાવવામાં મદદ કરે છે. સાત, આંબાના પાંદડામાં બળતરા વિરોધી ગુણો હોય છે, જે ડાયાબિટીસ સાથે સંકળાયેલ બળતરા ઘટાડવામાં મદદ કરી શકે છે. આઠ, પપૈયાનું જ્યુસ આપણા પેટ માટે ખૂબ ફાયદાકારક છે. સાથે જ ડેન્ગ્યુ દરમિયાન પપૈયાનું જ્યુસ પીવાથી પ્લેટલેટ્સ વધે છે. દર્દીને હંમેશા ઘરે બનાવેલ પપૈયાનું જ્યુસ જ આપો. નવ, ઇસબગુલને દહીંમાં ભેળવીને ખાવાથી હૃદય માટે ફાયદાકારક છે અને કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. દસ, ઇસબગુલને દહીંમાં ભેળવીને ખાવાથી ગેસની સમસ્યામાં રાહત મળે છે. અગિયાર, રાત્રે વધુ પડતું પાણી પીવાથી ઊંઘની ગુણવત્તા પર ખરાબ અસર પડે છે, જેના કારણે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા પણ થઈ શકે છે. બાર, વધુ પડતું પાણી પીવાથી ઊંઘમાં ડિસ્ટર્બન્સ આવે છે અને નિયમિત રીતે પૂરતી ઊંઘ ન લેવાથી વજન વધી શકે છે. તેર, કાચું દૂધ ત્વચામાં સોફ્ટનેસ જાળવી રાખવામાં મદદ કરે છે અને ડ્રાયનેસ ઓછી કરે છે. ચૌદ, કાચું દૂધ એક નેચરલ મોઇશ્ચરાઇઝર છે, જેમાં લેક્ટિક એસિડ હોય છે, જે ડેડ સ્કિનને હટાવવામાં મદદ કરે છે અને ત્વચાને કોમળ તેમજ હાઇડ્રેટ રાખે છે. પંદર, ડુંગળીમાં સારી માત્રામાં કેલ્શિયમ હોય છે. તેનું સેવન કરવાથી હાડકાં મજબૂત બની શકે છે. સોળ, ડુંગળી હૃદયના સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવે છે. સત્તર, વધારાની હળદરને બેલેન્સ કરવા માટે શાકમાં થોડા ચમચી તાજી મલાઈ અથવા ક્રીમ ઉમેરો. આનાથી હળદરનો સ્વાદ ઓછો, શાકનું સ્વાદ વધે છે. અઢાર, સૂકું નાળિયેર ખાવાથી હાડકાં મજબૂત થાય છે. આનાથી તમે તમારી જાતને હાડકાં સંબંધિત ઘણી સમસ્યાઓથી બચાવી શકો છો. ઓગણીસ, ટામેટાનું સેવન આપની સ્કિનની સુંદરતા વધારશે. વીસ, કાચું મધ બ્લડ સુગર લેવલ જાળવી રાખે છે.
તે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. તે સોજો દૂર કરવામાં પણ મદદરૂપ છે. એકવીસ. મધમાં હાજર એન્ટીબેક્ટેરિયલ ગુણો પાચનતંત્રને સુધારે છે. તેનાથી કબજિયાતની સમસ્યામાં રાહત મળે છે. બાવીસ. કાચા દૂધમાં જે તત્વ હોય છે તે ત્વચાની કુદરતી ચમક વધારે છે અને સાથે જ ત્વચાની કોશિકાઓને પોષણ આપે છે. ત્રેવીસ. દરરોજ રાત્રે હિંગનું પાણી પીવાથી શરીરને પૂરતા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ મળે છે, જે ફ્રી રેડિકલ સામે રક્ષણ આપે છે. ચોવીસ. તડકાના કારણે ગરદન પર ટેનિંગ થઈ ગયું હોય તો લીંબુના રસમાં મધ ઉમેરીને લગાડવું જોઈએ. પચ્ચીસ. દૂધ સાથે પણ દહીંનું સેવન ન કરવું જોઈએ. છવ્વીસ. નિયમિત રીતે મહિનામાં એકવાર ફ્રીજ અને ફ્રીઝરની સાફસફાઈ જરૂર કરો. સત્યાવીસ. તમારી ત્વચાને સ્વસ્થ અને હેલ્ધી રાખવા માટે શરીરને હાઇડ્રેટ રાખો. દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવો. અઠ્યાવીસ. વિટામિન સીથી ભરપૂર વરિયાળીનું પાણી પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. ઓગણત્રીસ. વરિયાળીનું પોટેશિયમથી ભરપૂર હોય છે, જે બ્લડ પ્રેશરની સમસ્યાને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ત્રીસ. ધૂમ્રપાન અને દારૂ પીવાનું ટાળો, જેના કારણે કોલેસ્ટ્રોલ લેવલ વધવા લાગે છે. એકત્રીસ. જૂના ટૂથબ્રશ પર ટૂથપેસ્ટ લગાવી ચાંદીના દાગીના પર ઘસો. આમ કરવાથી તેમાં નવા જેવી જ ચમક આવશે. બત્રીસ. જો તમે દરરોજ સાદા પાણીની સાથે નારિયેળનું પાણી પીતા હોવ તો તે તમને અનેક પ્રકારની બીમારીઓને દૂર રાખે છે. તેત્રીસ. મેકઅપ સાફ કર્યા પછી ચહેરા પર લાઇટ મોઇશ્ચરાઇઝર ભૂલ્યા વિના લગાડો. મોઇશ્ચરાઇઝર ત્વચાને હાઇડ્રેટ રાખે છે અને ત્વચાની સોફ્ટનેસ જાળવી રાખવામાં મદદ કરે છે. રાત્રે ચહેરા પર ઓઇલ કે ક્રીમ લગાડવાનું ટાળવું. ચોત્રીસ. માટલામાંથી પાણી પીવું ઘણું લાભદાયક છે. માટલામાં પાણી રહેવાથી તેમાં રહેલી ગંદકી દૂર થાય છે અને પાણી શુદ્ધ બને છે, કારણ કે માટીના વાસણ કેમિકલ મુક્ત હોય છે. પાંત્રીસ. મગની દાળનું પાણી પીવડાવવાથી બાળકનું પાચનતંત્ર મજબૂત રહે છે. તેમાં ફાઇબર હોય છે, જેને સરળતાથી પચાવી શકાય છે, જેના કારણે બાળકોને કબજિયાત, એસિડિટી અને અપચોની સમસ્યા થતી નથી. છત્રીસ. જો તમને બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો તમે રાત્રે હિંગનું પાણી પી શકો છો.
હાઈ બીપીમાં હિંગનું પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. સાડત્રીસ, વરિયાળીનું પાણી પીવાથી તમને પીરિયડ્સના ક્રેમ્પ્સમાં પણ રાહત મળે છે. આમાં પોટેશિયમ, વિટામિન અને આયર્ન હોય છે, જે શરીરના સ્વાસ્થ્ય માટે ઘણા ઉપયોગી વિટામિન્સ છે. આડત્રીસ, જો તમને ડાયાબિટીસ હોય તો વરિયાળીનું પાણી તમારી માટે ફાયદાકારક છે, કારણ કે તે લો ગ્લાયકેમિક ફૂડ છે, જે સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. ઓગણચાલીસ, સફેદ વિનેગર સાથે થોડું લીંબુ અથવા ખાવાનો સોડા મિક્સ કરી તેનાથી ચાંદીના દાગીનાને સાફ કરવાથી પણ તે ફરી ચમકવા લાગે છે. ચાલીસ, પીળા દાંતને સાફ કરવા માટે સોડાનો ઉપયોગ કરી શકો છો. તે માટે એક ચમચી બેકિંગ સોડામાં લીંબુનો રસ નાખો. તેનાથી દાંત પર મસાજ કરો. તેનાથી મોઢાનું સંક્રમણ પણ દૂર થશે. એકતાલીસ, રાત્રે સુવાના એક કલાક પહેલા પાણી પીવું જોઈએ. ઊંઘતા પહેલા પાણી પીવાથી વારંવાર પેશાબ થાય છે અને તેનાથી ઊંઘ પર અસર થાય છે. બેતાલીસ, આંબાના પાંદડામાં રહેલા સંયોજનો પાચનતંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાત, એસિડિટી જેવી સમસ્યાઓને ઘટાડવામાં મદદ કરે છે. તેતાલીસ, વરિયાળીનું પાણી વધારાનું વજન ઘટાડવામાં પણ મદદરૂપ બને છે. આનું સેવન કરવાથી મેટાબોલિઝમ વધે છે, જે શરીરમાં ફેટ જમા થવાથી રોકે છે. ચુમ્માલીસ, શરીરમાં પાણીની ઉણપને કારણે ડિહાઇડ્રેશન થઈ શકે છે અને ત્વચાની ચમક ગાયબ થઈ શકે. પિસ્તાલીસ, હળદરની કડવાશને ઠીક કરવા માટે તમે તેમાં પાણી પણ નાખી શકો છો. આ હળદરના સ્વાદને ઘટાડવામાં મદદ કરશે. છેતાલીસ, ફેવિકોલ અને ચ્યુઇંગમના ડાઘ દૂર કરવા માટે પણ બરફનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.